આપણે આવી ગયો તો આજ મુકેશભાઈનો ફોન, તો હું આવી ગયો છું મુકેશભાઈ પાસે અત્યારમાં, કે મુકેશભાઈ અત્યારે લીલા લીલા કપામાં પાળા બાંધવા આવ્યા છે. મને તો આવતા હોય તો પેલા માથે ઊભો રાખી દીધો છે, તો અહીંયા ઊભો રહી જાય કે વજન ઘટે છે. તો હું અત્યારે ઊભો રહી ગયો છું એટલે મસ્તીનો નજારો છે. અત્યારે તો કહેવાય ને કે આ બધી સિઝન છે એટલે બધું લીલો લીલો માહોલ જ દેખાય નીકળ્યો. આ અમારા મુકેશભાઈ ટ્રેક્ટર હાકે છે. આ ખેતરમાં પણ ચશ્મા બસમાં ચડાવી નો. એ મુકેશભાઈ પાછો જોવામાં શરૂ છે ભાઈ થોડા. આ હેઠો આવી ગયો છે શેઢામાં, હમણાં આગળ મુકેશભાઈ વાળી નાખે ઊંચું કરીને. ઊંચા તો થઈને પકડી રાખવું પડે ને કે પાછા પાડી હોય તો હેઠા. તો આ આપણું નાનું નાનું મિની મિની કીધી વળી ગયું છે અને આપણે સુરત જવા બસ પણ નીકળી ગઈ છે, તો આપણે કઈ જવું નથી ક્યાં. શ્યામભાઈ જાય છે, સોરી શ્યામ. તમારે મુકેશભાઈ એવું શીખવાડી દીધું હતું તો બોલાઈ ગયું. કેવો હળવુકથી ઊંચા કરે ને હળવુકથી હેઠા મેલે. તો આમાં તડકો પડે છે એટલે થોડુંક જોવામાં પેલું થાય છે, તો એડજસ્ટ કરી લેશું આપણે, આ ફેરી નાખશું. તો કે આમાં હું ઊભો છું માથે, તો આવી રીતના કંઈક ડૂસો ભરાઈ ગયો છે. મુકેશભાઈ આમાં ડૂસો ભરાણો. મુકેશભાઈ કે ભરાવા ગયો, એ કે ભલે, એ કે એટલું ભરાવું એટલું ભરાય. આવડા આવડા કપામાં બાંધે છે પાળા મુકેશભાઈ. હું આવે કે તો જોવાય ને. આપણે ચા મંગાવી છે આગળ, આપણા માટે ચા આવે છે. હું આવ્યો તો મુકેશભાઈ પાસે, તો મુકેશભાઈ મને ખબર નહોતી કે વાહ એવું ઊભો રાખીને પછી મને આ ટ્રેક્ટર હાંકવા. હું હાંકવા મળ્યો છું અત્યારે ટ્રેક્ટર, મને હાંકવાની બહુ મજા આવે. તો મુકેશભાઈ વાંધો નહીં આવે છે. હેલો દોસ્તો, હું આગળ ટ્રેક્ટર નાનું એવું.
અમારા ઘરે જવામાં જવામાં બધું હતું એક દાપડું દાવડું. તો હું બે ગયો ટ્રેક્ટર ને આગળ, ટ્રેક્ટર ટાંકલા ફેરવે છે, ટ્રેક્ટર ને વજન વધી ગયો છે. તો મુકેશભાઈ મને બેહાડી દીધો છે ટ્રેક્ટર ની આગળ. હવે એક જ દાવડું છે ખાલી હાંકવાનું. અને આ મુકેશભાઈ કાંઈક બાંગુ નાખે છે. એ હું બાંગુ નાખો
અહીંયા અમારા હાથમાં ધ્યાન છે ભાઈ.
એમ વિડીયો આવે પણ. એ વાયર છે, વાયર છે, વાયર છે, આમાં શોર્ટ છે. આગળ મને શોર્ટ આટી દે મુકેશભાઈ. હવે અહીંયા ઊભી ઉથલ મારવા જવાની છે. અમે નીકળી ગયા છીએ લાંબા દાવડાની ઉથલ મારવા. તો મને તો બેહી બેહીને મજા આવી જવાની છે કે લાંબુ દાવડું છે, વાર લાગવાની છે, 15 થી 20 મિનિટ જેવું ઉયું થાય ત્યાં પોગતા. અરે વાહ, આપણી પાસે પાસે બંગલા પડી એમાં હો. ઘડીએ ઘડીએ ઉઠી ઉઠીને આગળ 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 આવતા જાય. મને તો એમ થાય છે કે પ્લેનમાં બેઠો હોય આવો. ઉતરતા ઉતરતા નહીં બાકી. એટલે આ હેલિકોપ્ટરમાં રોજા કેમ આવે? હે મુકેશભાઈ, આ હેલિકોપ્ટરમાં રોજા કેમ આવે?
હા બોલો. એમાં એ તો રોજા આવે, ખેતરમાં રોજા ન આવે તો ક્યાં આવે?
અહીંયા ગરમ ગરમ સાયલેશન છે, જો અટાઈ ગયું તો ફરફોલો પડી જાય એક ભેગો. એટલે એનાથી હું થોડોક આગળ બેઠો હતો. વરસાદનો માહોલ જામતો જાય છે ધીમે ધીમે. હવે વાદળા ધોળા ધોળા ગટા ધૂપ નીકળે છે અને આપણે આવી ગયું છે આ દાવડું પૂરું. તો અહીંથી આગળ જવાનું નથી અને અહીંથી આગળ પાછું વાળી લે. મુકેશભાઈ બળ કરવા મીડ્યા છે ને પાછા વાળવા મીડ્યા છે. તો નક્કી નહીં અહીંથી ક્યાં લઈ જાય, આગળ પાછળ આગળ પાછળ કરે છે. તો હમણાં હું પડી જાય. હાલો, પાછું બીજો દાવડે ચડાઈ દીધું છે. અહીંથી થઈ અને આમ થઈને પણ ઉડી જવાનું છે સીધું ઘરે. ફૂલ ડ્રેસ લીવર આપી દીધો છે મુકેશભાઈ, લીવર લીવર ઉપાડ્યું છે. મને તો બેહવાની મજા જ આવી ગયો. ટાટિયા બાટિયા લાંબા કરી નાખ.
હું ટ્રેક્ટરની હેઠળ ઉતરી ગયો છું અને મુકેશભાઈ હું આગળ બેઠો હતો એટલે થોડુંક હાંકવામાં બીતા હતા કે તું આગળ બેઠો હતો તો મને પડવાની બીક લાગે છે, એટલે હું ઉતરી ગયો છું હેઠો. અને મુકેશભાઈ મેં કીધું તમે કાયા ગયા, મેં કીધું રોડે પોગાડી ગયો, કેમ કે હજી અમારે જવાનું છે ગામમાં. ગામમાં હું જ્યાં કામ કરું છું ત્યાંથી આપણો પગાર આવે એમ છે તો લેવા જવાનો છે. મુકેશભાઈ ટ્રેક્ટર બંધ કરી દીધું છે અને આપણી ગાડી પડી છે અહીંયા, આપણી ગાડી લઈને નીકળી જવાનું છે ગામમાં. તો આ હતો એટલો આપણો ખેતરનો નાનકડો એવો બ્લોગ. તો તમને કેવો લાગ્યો લાઈક કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. તો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો.